મિત્રો, જો અમે આવ્યા છીએ, આ જે જૂના સિક્કાનું લેવેચ થાય છે કે લોકો કહે છે કે આ સિક્કાના એટલા લાખ આવે ને આ સિક્કાના એટલા લાખ આવે, તો હું અને મયંક દાદા અત્યારે જુનાગઢ આવ્યા છીએ. તો અહીંયા જુનાગઢ સિક્કા જે લે વેચ કરતા હોય છે, તો ઘણા લોકો એમ કહેતા હોય છે કે આ સિક્કાના એટલા પૈસા આવે, આ સિક્કાના એટલા પૈસા આવે, તો એવું કંઈ હોતું નથી. ખાસું જે આ સરકારી સિક્કા જે લેવેચ થાય છે, તો આપણે જઈએ અંદર કે કયા સિક્કાના કેટલા પૈસા આવશે. તો મારી હારે મયંક દાદા છે ને અમે અહીંયા તમે જોઈ શકો છો આ સરદાર પટેલ કોમ્યુનિટી હોલ, આ સિક્કાનું લેવેચ જે થાય છે અહીંયા કોઈન એજ્યુકેશન જુનાગઢ. તો અમે અત્યારે જુનાગઢ છીએ ને જુનાગઢમાં અહીંયા જે આ સિક્કા જે લેવેચ થાય છે એમાં ખાસું તમને જાણવા મળશે કે સિક્કાનો શું ભાવ હોય છે. સિક્કાના બે રૂપિયા, પાંચ રૂપિયા, દસ રૂપિયા ને એવા તમને ભાવ આપે છે. અને કોઈ નોટ હોય તો પાંચની નોટના સો રૂપિયા આપે, સાત રૂપિયા આપે. અને કોઈ પણ જૂનું હોય, કોઈ વધારે કિંમત ક્યાંય કોઈ આપતું નથી. આની સાચી જે હકીકત છે એ આપણને આજે આ વિડીયોમાં જાણવા મળશે. તો વિડીયોમાં તમે બનાવી રહેજો અને વીડિયો પૂરો જોજો, અને વીડિયો સારો લાગે તો લાઈક શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, હવે જો આપણે અહીંથી ઉપર જવાનું છે. અહીંયા ઉપર જુનાગઢની અંદર જે અહીંયા સરકારી જે આ સિક્કાનો સેલ ભરાય છે, અહીં લખ્યું છે યુટ્યુબમાંના નામે છેતરાશો નહીં, તેમાં આવતી જાહેરાત બધી ખોટી હોતી બધી ખોટી હોય છે, કાંઈ સાચું હોતું નથી. તો આપણે જો આ તમે જોઈ શકો છો, આપણે હવે અંદર જઈશું ને જોઉં છું આ બધા લોકો પોતાના સિક્કા અને નોટો લઈને આવ્યા છે. તો નોટોનો શું ભાવ આવે છે અને સિક્કાનો શું ભાવ આવે છે તો આપણે આ વિડીયોમાં પૂરેપૂરું જાણીશું. વીડિયો પૂરો જોજો મિત્રો. તમને યુટ્યુબમાં અને ફેસબુકમાં બતાવતા જે લોકો સિક્કાના બે લાખ કે ત્રણ લાખ એવું આવે છે તો એ તદ્દન ખોટું હોય છે. અહીંયા તમને સ્પષ્ટપણે જણાઈ જશે કે કયા સિક્કાનો શું ભાવ આવે છે. અહીંયા કિલોના ભાવે સિક્કા વેચાય છે. પાંચ રૂપિયાનો સિક્કો મોટો હોય તો એના છથી સાત રૂપિયા આવે છે. ને તમે જોઈ શકો છો આ જૂના સિક્કા આ પણ બે રૂપિયા અને ત્રણ રૂપિયામાં વેચાય છે. તો આ રીતનો અહીંયા ભાવ હોય છે.
આ નોટના કેટલા? પચાસ. એ નોટ અલગ છે એને.
ये सब, हाँ, ये सब नहीं, ये सब खर्चा करने वाला है।
સાતસો રૂપિયા કિલો. એ મયંક, આ સાતસો રૂપિયા કિલો બધું.
ये।
એ બોલો. હા, સાતસો રૂપિયા કિલો કીધું આનો બધો ભાવ.
તો મિત્રો, એના કિલોનો ભાવ કીધો છે ને આમનામ વેચવા હોય તો બે રૂપિયાના ત્રણ રૂપિયા આવે, પાંચ રૂપિયાના છ સાત રૂપિયા આવે. આ ભાઈને નોટો અમે જૂની આપી છે જોવા, પણ એમાંથી એક પણ નોટ એણે પસંદ નથી કરી ને કોઈ પણ નોટનો એણે ભાવ નથી આપ્યો. તો અમે હવે અહીંયા આવ્યા છીએ આ ભાઈ પાસે. આ ભાઈ પણ સિક્કા જોશે અને અમને પાછા આપી દે છે.
તો સિક્કાનો કોઈ ભાવ હોતો નથી, ખાલી ફેક બનાવવાનો છે. બહુ જૂના સિક્કા હોય આઝાદી પહેલાંના તો એમના પાંચના સિક્કાના છ રૂપિયા આવે છે ને સાત રૂપિયા આવે છે, એ રીતનો જ ભાવ આવે છે.
में से कोई नहीं चलेगा।
બાકી કોઈ લાખ રૂપિયા આપી દઉં ને બે લાખ આપી દઉં ને એ બધું ખોટું હોય છે. તો આ ભાઈ બધા સિક્કા લેવા બેઠા છે, પણ સિક્કાના પાંચ રૂપિયા આવે કે છ રૂપિયા આવે, બહુ સિક્કો સારો હોય તો પચાસ રૂપિયા આવે, એ રીતનો ભાવ આવે છે.
क्या बोल आप क्या बोल रहे हो? रियल कोई नहीं है, रियल तो है।
નોટના સો રૂપિયા આવે, દસની નોટ હોય, બહુ જૂની નોટ હોય તો.
इसमें जो भी है उसमें देख लो, तो अपने आप सब निकाल लो,
બાકી કોઈ એવો કોઈ ભાવ હોતો નથી. તમે એ વીડિયો પૂરો જોજો ને બન્યા રહેજો વિડીયોમાં.
जो भी तुम्हें अच्छा लगे वो उसका प्राइस बता देना।
તો મિત્રો આ ભાઈએ પણ અમને બધા સિક્કા પાછા આપી દીધા છે. મિત્રો હવે જ મજા આવશે જોવાની. આગળ હું તમને ઢગલાના મોઢે સિક્કા બતાવી. જો અહીંયા બહારની સાઈડ તમે જોઈ શકો છો, અહીંયા લોકો પથારા કરી કરીને બેઠા છે સિક્કાઓ લઈને, ને અહીંયા સિક્કા તમને જોયા જેવા સિક્કા જોવા મળશે. તમે ક્યારેય નહીં જોયા હોય એવા સિક્કા અહીંયા જોવા મળશે. આ લોકો બધા ઢગલાબંધ સિક્કા લેવા બેઠા છે. જોઈ જો અહીંયા પથારા પાથરીને બેઠા છે સિક્કાના. તમે ક્યારેય ન જોયા હોય એવા સિક્કા તમને અહીંયા જોવા મળશે જૂનવાણી. ને આની પાસે કેટલી જાતના સિક્કા હોય છે અને આપને કહે છે કે એક સિક્કાના એટલા પૈસા મળશે, લાખ રૂપિયા મળશે. ને જૂની પાંચસોની નોટના ચાલીસ પચાસ રૂપિયા આવ્યા અમારે. અને તો આ તમે જોઈ શકો છો આ દસિયા અને વીસિયા આપણે જૂનું ચલણ હતું એ. મિત્રો એમની કોઈ કિંમત હોતી નથી, આ તો ખાલી એ લોકો સિક્કા લે છે, વેપાર કરે છે. કેમ કે જે લોકોને જૂના સિક્કા પસંદ હોય, જોઈ જો આ જૂના સિક્કા ને આ તો દસિયા ને પાસિયા. મિત્રો જે આપણને ટીવીમાં બતાવવા આવે એ તદ્દન ખોટું હોય છે. જો આ બધા સિક્કા તમે ક્યારેય ન જોયા હોય એવા સિક્કા છે. અને સિક્કા એકદમ સાફ સુથરા હોવા જોઈએ. જૂની કોરીઓ પણ તમને અહીંયા જોવા મળી જશે. જો આ સિક્કા તમે જોઈ જો,
એ છે સિક્કા રાણી સિક્કા છે, એને હું કી ક્યાં સિક્કા છે?
આ સિક્કાના સો રૂપિયા કહે છે ભાઈ.
ઓલો દસ નો સિક્કો પંદર રેસામાં.
ના, એવું અમે કાંઈ નથી કરતા. અમારે જૂનું હાલે, હમણાંનું કાંઈ નહીં. હું આ બધું કેમ જૂનું
મિત્રો આ રીતના સિક્કાનો ભાવ હોય છે. આ તમે જોઈ લો, આના ત્રીસ રૂપિયા આવે છે આ સિક્કાના, જૂનવાણી કોરીના. આ સિક્કા એકથી એક સળિયાતા સિક્કા છે જૂનવાણી. ને મિત્રો નોટું તો ઢગલાબંધ હોય છે અહીંયા, પણ કિંમત એમની એની એ જ હોય છે, પાંચ રૂપિયાથી દસ રૂપિયા વધારે આપે છે નોટના, જો કાંઈ નોટમાં અલગ પડતી નોટ હોય તો એમના. બાકી બધું જ બતાવવામાં આવે એ હાવ તદ્દન ખોટું હોય છે. જો અમે આ પાંચસોની નોટ છે એ બતાવી રહ્યા છીએ જૂની નોટ, તો એમના કોઈક પચીસ રૂપિયા કે કોઈક ત્રીસ રૂપિયા કે, પછી અમે પિસ્તાલીસ રૂપિયામાં એક જગ્યાએ વેચી હતી.
ને આ જૂનું ગોલ્ડ મેડલ ને આવું બધું છે, તો તમે જોવો આનો શું ભાવ છે. આ હજાર રૂપિયાનો કિલો હે, હજાર રૂપિયાનો કિલો.
હમ
હા, શું છે?
આ બેલ્ટ છે, પટ્ટાનો બેલ્ટ, અમેરિકાનો પટ્ટા બેલ્ટ.
અમેરિકન પટ્ટાનો બેલ્ટ.
लाइए डालिए,
ઓ સસ્તા હે ભાઈ.
आओ इधर आओ, इधर आओ, आप इधर
ઉદિત આજા.
આ હજાર રૂપિયાનો કિલો મયક.
એટલે આ અમેરિકન પટ્ટાનો બેલ્ટ એટલે
એવું નથી યાર, અમેરિકા પટ્ટાનો બેલ્ટ.
એવું છે.
આ બધા મેડલ છે, મેડલ વિદેશી.
હાલો આગળ હાલ.
इसका सिर्फ तीन रुपया आएगा।
ये पूछना पड़ेगा। हाँ ये रहा, इसको खोलो, क्या रिच कलर। अंकल करना क्या, आपको बेचना है तो अपना रेट बताओ ना, तो फिर आप ये दाम पूछ पूछ के तो अंदर रख रहे हो हम लोग। अब हाँ क्या दिखा रहे हो? अच्छा अच्छा अच्छा, आप वो देख के आए हो क्या? उसको जाके बेचो, वो ले ले तो आप बताना मेरे को, आप हम आपको पचास हजार दे देंगे। अंकल फ्रॉड है, फ्रॉड है। आठ सौ में खरीदा था मैंने, आपको यहाँ पाँच पाँच
અહીંયા કેટલું લઈને આવ્યા, ગુણ થઈ ગયું.
सब चलेगा पर आपके रेट पे नहीं चलेगा। आप जो देख के आ रहे हो ना वो रेट अभी ये दिखाना पड़ेगा, बहुत सारा मेटल आता है।
તો મિત્રો, આ બે નારી ઓલા ભાઈ ધડી કરે છે, એ કહે છે કે અમને તો ટીવીમાં એટલા પૈસા કીધા, એટલા પૈસા કીધા. તો એ બેન કે એ બધું ફ્રોડ હોય છે, તમને જેણે કીધું એની પાસે તમે વેચી આવો, હું એ ભાવે નહીં લઉં, મારો તો જે સરકારી ભાવ હોય એ ભાવે જ લઈશ. તો મિત્રો, આ રીતનું અહીંયા ચાલતું હોય છે, આ બધું તદ્દન ખોટું હોય છે. જો તમે જોઈ શકો છો, આ બેન જે ભાવ હોય છે એ જ કહે છે. તો અમે પણ સમજી ગયા કે આ ટીવીમાં બતાવે બધું ફ્રોડ હોય છે. તો મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને એક કમેન્ટ જરૂરથી કરજો કે સિક્કાનો શું તમને ભાવ મળ્યો છે. તમે જો આવ્યા હોવ તો તમારી પાસે કોઈ પણ સિક્કા હોય તો પણ કમેન્ટમાં લખજો, કેમ કે અહીંયા કોઈ એવો ભાવ મળતો નથી ને જે કે કહે છે યુટ્યુબમાં અને ફેસબુકમાં એ તદ્દન ખોટું હોય છે, એ તમારો કોન્ટેક્ટ પણ કરતા નથી.